JAMMU કાશ્મીરમાં પૂર અને ભારે વરસાદના કારણે અનેક પ્રવાસીઓ અટવાયા છે, ત્યારે અરવલ્લી જિલ્લાના શ્રદ્ધાળુઓનો કાફલો JAMMU KASHMIR ખાતે અચાનક સ્થગિત થઈ ગયો છે. પણ ચિંતાની જરૂર નથી, તમામ યાત્રીઓ સંપૂર્ણ રીતે સુરક્ષિત છે. ત્યારે અરવલ્લીના collector દ્વારા JAMMU કાશ્મીરના શોપિયા જિલ્લાના collector સાથે સીધી વાતચીત કરવામાં આવી છે. JAMMU કાશ્મીરના સ્થાનિક તંત્ર સાથે પણ સતત સંપર્કમાં રહેવામાં આવી રહ્યું છે. ત્યારે શ્રદ્ધાળુઓને કોઈપણ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. ત્યારે કલેક્ટરે વધુમાં જણાવ્યું હતું કે કુલ ચાલીસ જેટલા શ્રદ્ધાળુઓ સંપૂર્ણ રીતે સુરક્ષિત છે. નાના વાહનોને આગળ જવાની મંજૂરી આપવામાં આવી છે, ત્યારે જ્યારે મોટા વાહનો જેવી કે બસો અટવાઈ છે. જિલ્લા તંત્રે શ્રદ્ધાળુઓ માટે જમવાની તથા રહેવાની સંપૂર્ણ વ્યવસ્થા ઊભી કરી છે, જેથી તેઓ ત્યાં આરામથી રહી શકે. ત્યારે મહત્વની વાત એ છે કે GUJRAT સરકારના ઇમરજન્સી ઓપરેશન સેન્ટરને પણ આ મામલે લેખિત જાણ કરવામાં આવી છે. ત્યારે રાજ્ય સ્તરે પણ તમામ સ્થિતિ પર નજર રાખી રહી છે. ત્યારે અત્યાર સુધીના અહેવાલ મુજબ કોઈ જાનહાનિ કે ગંભીર સમસ્યા સામે આવી નથી. તંત્રએ ત્વરિત પગલાં લઈને શ્રદ્ધાળુઓના સુરક્ષિત વળતર માટે તમામ તૈયારી હાથ ધરી છે.
શોપિયાન ડિસ્ટ્રિક્ટ JAMMU એન્ડ KASHMIRમાં અમુક અમારા નગરવાસીઓ અરવલ્લીના જે માલપુર અને ધનસુરા તાલુકાની ખબર મળી છે, ત્યાંથી લગભગ ચાલીસ શ્રદ્ધાળુઓ ત્યાં ફસાયેલા છે. અને અમે જે ખબર મળી એમાં હીરાપુર પોલીસ ચોકી જે શોપિયાન ડિસ્ટ્રિક્ટના જ્યુરિસડિક્શનમાં આવે છે ત્યાં છે. મારી વાત ત્યાંના જિલ્લા પ્રશાસન સાથે થઈ છે અને એમને મને જણાવ્યું કે એમની સરકારમાં નિર્ણય ચાલી રહ્યું છે કે આગળની જે મુગલ રોડની કનેક્ટિવિટી છે ત્યાંથી એમાં શું નિર્ણય લેશે કે આગળ જવા દેશે કે નથી. હજુ સુધી જે પોઝિશન છે એમાં એલએમવીઝ એટલે લાઇટ મોટર વ્હીકલ્સને લોકો જવા દે છે અને બસોને ત્યાં એમને અત્યારે રોક્યા છે. પછી મેં એમને સાથે વાત કરી કે આપણા જે શ્રદ્ધાળુઓ છે ચાલીસના ચાલીસ એ સુરક્ષિત છે અને એમને ત્યાં લોકલ એડમિનિસ્ટ્રેશન મારફત ત્યાંના જે લોકલ હોટેલ્સ છે અને જમવાની વ્યવસ્થા એમને કરી છે અને લોકલ હોટેલ્સ સાથે પણ એમનું ટાઈઅપ કરાવ્યું છે. જેમ એમને એમની ગવર્મેન્ટથી જે પણ સૂચના મળશે એમને સાથે અમે ટચમાં છીએ. વધારેમાં આપણી GUJRAT ગવર્મેન્ટના પણ જે ઇમરજન્સી ઓપરેશન સેન્ટર છે એમાં પણ અમે લખિતમાં જાણ કરી છે અને અમે ટચમાં છીએ કે આપણી ગવર્મેન્ટ પણ એમને ગવર્મેન્ટ સાથે ઓલરેડી ટચમાં છીએ. આપણા શ્રદ્ધાળુઓ સુરક્ષિત છે, છતાં કોઈ પણ એમને એમના પરિજનોને કોઈ ક્વેરી હો તો આપણે collector ઓફિસના ડિઝાસ્ટર શાખામાં કે ડાયરેક્ટલી મને પણ એ લોકો સંપર્ક કરી શકે.